નમસ્કાર મિત્રો, આ ગાંગી હવે વિક્રમ ભુવાજીના ગામમાંથી તે પાછી પોતાના ગામમાં પહોંચે છે અને ત્યારે માધવરાય અને સમગ્ર ગામના માણસો ગાંગીને કહે છે કે ગાંગી, તું વિક્રમ ભુવાજીની પાસે ગઈ હતી તો એમણે શું કહ્યું? ત્યારે આ ગાંગી એટલું કહે છે કે હે ગામ લોકો, હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી, કારણ કે વિક્રમ ભુવાજીની મેલડીએ સાક્ષાત મને સપનામાં આવીને કહી દીધું છે કે ગાંગી, ખાલી 5 જ દિવસમાં તારા બાબાને જો કામરૂ દેશમાંથી પાછા ના લાવું તો મારું નામ પણ મેલડી નહીં. માટે હવે મને ખૂબ જ આનંદ છે, કારણ કે માં મેલડી બોલે એ હંમેશા થાય છે અને દુનિયામાં જે કોઈ ના કરે એવું મારી મેલડી કરે અને દુનિયામાં જે કોઈ ના આપે ને એવું પણ મારી મેલડી આપે. માટે હવે મને પૂરો વિશ્વાસ અને સંતોષ થઈ ગયો છે કે 5 દિવસ પછી મારા બાબા મારી પાસે હશે. ત્યારે માધવરાય પણ ઘણા ખુશ થાય છે અને કહે છે કે ગાંગી, તને જો માં મેલડી બોલી છે તો પછી એ તો થવાનું જ છે અને અમે પણ ઘણા આતુરતાથી તારા બાબાની રાહ જોઈને બેઠા છીએ કે ક્યારે ગાંગીના બાબા પાછા આવી જાય. અને આમ સમગ્ર ગામના માણસો ત્યાં ભેગા થઈને વાતો કરતા હોય છે. ત્યારે ગાંગીના કાકા ગાંગીની પાસે આવીને કહે છે કે બેટા, ચાલ મારા ઘરે, આજે તો હું તને મારા હાથેથી જમાડીશ અને તારી કાકી કે જે તેને ઘણો પછતાવો થયો છે અને તને અને તારા પરિવારને જેટલું દુઃખ આપ્યું હતું ને એને યાદ કરી કરી અને તે રાત દિવસ રડે છે. ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, હવે હું મારા કાકાના ઘરે જાઉં છું અને હવે આપણે આવતીકાલે મળીશું. અને આમ કહીને ગાંગી એના કાકાના સાથે તેના ઘરે પહોંચે છે અને ત્યાં પહોંચી અને જુએ છે તો ગાંગીની કાકી કે જે ગાંગીને કહે છે કે દીકરા ગાંગી, મને માફ કરી દે બેટા, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે. મેં હંમેશા તને અને તારા પરિવારને હેરાન જ કર્યા છે, પરંતુ તમે હંમેશા આ ગામને અને આ ગામના એક એક માણસને બચાવ્યા છે અને એ પણ પોતાના જીવના ભોગે તમે હંમેશા ગામ લોકોની રક્ષા કરી છે. અને અમારા જેવા તુચ્છ માણસો કે જે સંસારના નાના નાના કુટુંબમાં રહીને કુટુંબમાં ને કુટુંબમાં પક્ષપાત અને ભેદભાવ કરીએ છીએ, અમને ભગવાન ક્યારેય માફ નહીં કરે. ત્યારે ગાંગી કહે છે કે કાકી, તમે સુધરી ગયા છો એ વાતનો મને ખૂબ જ આનંદ છે અને હવે તમે સુધરી જ ગયા છો તો હે કાકી, આજથી આ ગાંગી તમારા ભેગી જ રહેશે. ત્યારે ગાંગીની કાકી કહે છે કે ગાંગી, હવે તને હું કોઈ કામ નહીં કરવા દઉં, તું આરામથી ઘરમાં રહે છે, કામ બધું તારી કાકી કરશે અને તને ભોજન પણ આ એના હાથેથી જમાડશે. ત્યારે ગાંગી કહે છે કે કાકી, મને બધું જ કામ આવડે છે, મને દુશ્મનો સામે લડતા પણ આવડે છે, પરંતુ મેં ઘરના કામ વધારે કર્યા નથી. હવે તમે મારી મા બની અને મને કામ શીખવાડો તો હું બધું શીખીશ. અને આમ ગાંગી હવે તેની કાકી સાથે મળી અને ઘરના કામકાજ શીખી રહી છે. અને આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવાર થાય છે. ત્યારે વહેલી સવાર થતાની સાથે ગાંગી હજી તો તે પોતાના ઘરમાં સૂતેલી છે અને બહાર કોઈક દીકરીના રડવાનો અવાજ સંભળાય છે. ત્યારે ગાંગી જાગે છે અને જાગી અને એની કાકીને કહે છે કે કાકી, બહાર કોઈક બાળક રડતું હોય એવો અવાજ નથી આવતો? ત્યારે ગાંગીની કાકી એટલું કહે છે કે હા બેટા, બહાર કોઈક રડતું હોય એવો અવાજ તો સંભળાય છે, ગામની કોઈક દીકરી હશે, ચાલ જોઈએ તો ખરા. અને પછી તેઓ બંને જણા બહાર આવીને જુએ છે તો એક 10 વર્ષની દીકરી છે અને તે ધૂળમાં પોતાનું મોં નીચું રાખીને રડી રહી છે. ત્યારે ગાંગીની કાકી કહે છે કે આ વળી કોણ છે અને અહીંયા રડે છે? આપણા ગામની જ દીકરી લાગે છે. અને તેની પાસે જઈને તેને બેઠી કરે છે અને જુએ છે. અને ત્યારે ગાંગી કહે છે કે કોણ છે કાકી? ત્યારે તે કહેવા લાગ્યા કે ગાંગી, આપણા ગામની દીકરી નથી આ, કારણ કે હું ગામની દીકરીઓને ઓળખું છું, આ તો ક્યાંક બહારથી આવી છે. ત્યારે ગાંગી તેની પાસે પહોંચે છે અને બંને હાથેથી તેના આંસુડા લૂછીને કહે છે કે બહેન, કેમ રડે છે અને ક્યાંથી આવી છે? ત્યારે તે એટલું કહેવા લાગી કે હું અને મારા મા બાપ અહીંયાથી રાતના અંધારામાં બાજુના ગામેથી નીકળ્યા હતા અને અમારા ગામ તરફ જઈ રહ્યા હતા, પરંતુ ખબર નહીં અડધી રાત્રે મારા મા બાપને કોઈકે લૂંટી લીધા છે અને તેઓ એ માણસોની પાછળ તો ગયા, પરંતુ મારી પાસે પાછા નથી આવ્યા અને હું એમને શોધી રહી હતી અને આ ગામમાં આવી ગઈ છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી હસવા લાગીને કહે છે કે બહેન, તું જરાય ચિંતા કરીશ નહીં, આ ગાંગી છે ને એને તું તારી મોટી બહેન સમજ, ચાલ આપણા ઘરે. ત્યારે ગાંગીની કાકી કહે છે કે હા ગાંગી, એને આપણા ઘરમાં લઈ જા અને એના હાથ પગ મોઢું ધોવડાવી અને એને જમાડ, ત્યાં સુધી હું આ વાતની જાણ માધવરાયને કરીને આવું છું. અને આમ આટલું કહી અને ગાંગીની કાકી માધવરાયને આ વાત જણાવવા માટે જઈ રહ્યા છે કે ગામમાં કોઈક અજનબી દીકરી આવી છે. અને આ બાજુ ગાંગી તેને લઈ અને પોતાના ઘરમાં જાય છે, તેના હાથ પગ ધુએ છે, તેને નવડાવે છે અને પછી તેને સારા કપડાં પહેરાવે છે અને પછી તેને બેસાડીને કહે છે કે બહેન, મારા હાથેથી તને જમાડું છું. આમ કહી અને ગાંગી તેના હાથેથી એક એક કોળિયો આ દીકરીને જમાડી રહી છે. ત્યારે આ ભોજન જમતા જમતા તે હસવા લાગી અને હસતા હસતા કહે છે કે ગાંગી, તું તો કેટલી ડાહી છે અને ભગવાન કરે તારી બધી મનોકામનાઓ પૂરી થઈ જાય. ત્યારે ગાંગી એટલું કહે છે કે બહેન, મારી કોઈ ઈચ્છાઓ નથી, પરંતુ મારી એક જ ઈચ્છા છે કે મારા બાબા કે જે કામરૂ દેશની ડાકણોના હાથે કેદ થયેલા છે ને, એ આઝાદ થઈને પાછા આ ગામમાં આવી જાય તો એનાથી મોટી બીજી કોઈ ખુશી મારા માટે છે જ નહીં. ત્યારે તે કહેવા લાગી કે ગાંગી, તે મને જમાડી છે તો જા, હું તને કહું છું કે 5 જ દિવસમાં તારા બાબા તારી પાસે આવી જશે, જા બસ. અને આમ 5 દિવસનું નામ લીધું એની સાથે ગાંગી આ દીકરીની સામું ટગર ટગર જોવા લાગી અને કહે છે કે કોણ છે તું? ત્યારે તે કહે છે કે ગાંગી, મેં કહ્યું તો ખરા કે હું એ જ છું. મારા મા બાપ મને ત્યાં મૂકી અને પેલા લૂંટારાઓની પાછળ જ ગયા હતા, પરંતુ પાછા આવ્યા જ નહીં. ત્યારે ગાંગી કહે છે કે તો તું 5 જ દિવસનું કેમ કહે છે? ત્યારે તે દીકરી હસવા લાગીને કહે છે કે કેમ 5 દિવસ તને વધારે પડે છે? ત્યારે ગાંગી કહે છે કે ના ના. અને પછી તે આમ વાતો કરી રહી છે અને આ બાજુ ગાંગીની કાકી માધવરાયની પાસે પહોંચે છે અને ત્યાં જઈને માધવરાયને એમના ઘરના આંગણામાં બનેલી બધી ઘટના જણાવે છે કે માધવરાય, આવી ઘટના બની છે. ત્યારે માધવરાય તો ચિંતામાં પડી ગયા અને કહેવા લાગ્યા કે ક્યાંક એવું ના બને કે કોઈક માયાવી શક્તિ આમ દીકરીનું સ્વરૂપ ધારણ કરી અને ગાંગીને મારવા માટે આવી હોય, માટે આપણે ઝટ ગાંગીની પાસે પહોંચવું જોઈએ. આમ કહીને આખું ગામ ગાંગીના ઘર તરફ જઈ રહ્યું છે. ત્યારે આ બાજુ પેલી દીકરી કે જે પેટ ભરીને ભોજન જમે છે અને જમીને કહે છે, ગાંગી તું ચિંતા કરીશ નહીં, તારો સ્વભાવ ખૂબ સારો છે અને ભગવાન તને ક્યારેય દુઃખી નહીં કરે. આમ કહીને દીકરી કહે છે કે ચાલ હવે હું બહાર આંટો મારી આવું, કદાચ મારા મા બાપ આ બાજુ આવ્યા હશે તો તેઓ મને જોવા માટે દુઃખી થતા હશે. આમ કહી અને તે ગાંગીના ઘરમાંથી બહાર નીકળે છે. ત્યારે ગાંગી કે જે જમવાનું એક બીજા ઓરડામાં મૂકી અને પાછી જ્યાં પેલી દીકરી જ્યાંથી ચાલતી ચાલતી ગઈ હતી ત્યાં આવીને જુએ છે તો ગાંગીના ડોળા ફાટી જાય છે, કારણ કે જે દીકરી જમીને ઊભી થઈને બહાર ગઈ હતી ત્યાં કંકુના પગલાં પડ્યા છે. અને આ કંકુના પગલાં જોતાની સાથે ગાંગીના હરખનો કોઈ પાર ના રહ્યો અને તે દોડીને બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો બહાર માધવરાય અને એની કાકી આવ્યા અને કહે છે કે ગાંગી, ક્યાં ગઈ દીકરી? ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, તમે આવવામાં થોડા મોડા પડ્યા, નહીતર તમને સાક્ષાતમાં મેલડીના દર્શન થઈ જાત. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, એવું તો શું થયું? ત્યાં તો પેલી ગાંગીની કાકી કહે છે કે કેમ ગાંગી, ઘટના શું બની છે? ત્યારે ગાંગી કહે છે કે હે કાકી, જે દીકરી આપણા ઘરે આવી હતી અને તે રડતી હતી ને તેને જમાડી હતી ને, એ દીકરી બીજું કોઈ નહીં પરંતુ વિક્રમ ભુવાજીની સાક્ષાત માતા મેલડી અહીંયા આપણી ખબર લેવા માટે આવી હતી. અને એનું કારણ એ છે કે અત્યારે તે તો અદૃશ્ય થઈ ગઈ, પરંતુ જુઓ ઘરમાંથી બહાર સુધી તે ચાલતી ચાલતી ગઈ, તેના કંકુ પગલાં પડ્યા છે. ત્યારે આ માધવરાય અને આખું ગામ જ્યારે આ ગાંગીના કાકીના ઘરમાં આવીને જુએ છે તો બધાના હોશ ઉડી જાય છે અને સાચે જ તે દીકરીના ત્યાં પગલાં પડ્યા છે. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, માતા મેલડીની આટલી બધી કૃપા તારા ઉપર છે, તો હવે જીવનમાં એક વસ્તુ યાદ રાખજે કે માં મેલડી કહે એટલા જ ડગલા ભરજે, અને આ તો માં મેલડીનો સંકેત છે કે માતા મેલડી હવે તારા બાબાને જરૂર પાછા લાવશે. ત્યારે ગાંગી કહેવા લાગી કે હા માધવરાય, એ દીકરીએ મને એમ પણ કહ્યું છે કે 5 દિવસમાં તારા બાબા પાછા આવી જશે અને હે ગાંગી, તું ચિંતા કરીશ નહીં. અને આ બાજુથી માં મેલડીએ આ દિશા તરફ ડગલા માંડ્યા છે અને એ જ દિશા તરફ કામરૂ દેશ આવેલો છે. માટે હે માધવરાય, મને એક વાત તો ખબર પડી ગઈ છે કે માં મેલડી હવે બાળકી બની અને કામરૂ દેશ જવા માટે નીકળી ગયા છે અને તેઓ મને સંકેત પણ આપતા ગયા છે કે ગાંગી, ચિંતા કરીશ નહીં, તારા બાબાને લેવા માટે હું મેલડી કામરૂ દેશ જઉં છું. ત્યારે આ ગાંગીની કાકી કે જે કહેવા લાગી કે ગાંગી, તારા ઘરમાં આવવાથી દેવી દેવતાઓનો વાસ થઈ ગયો છે મારા ઘરમાં, હવે તને ક્યાંય નહીં જવા દઉં. ત્યારે ગાંગીના કાકાનો પણ હરખ માતો નથી અને આખું ગામમાં મેલડીનો જે જે કાર બોલાવે છે. અને મિત્રો, વિક્રમ ભુવાજીની મેલડી હવે એક 10 વર્ષની દીકરી બની અને કામરૂ દેશ જવા માટે નીકળી છે અને તે ચાલતી ચાલતી આ દીકરી કામરૂ દેશની સીમા પાસે પહોંચવા આવી છે અને ત્યાં એક ઝૂંપડી છે અને તે આ ઝૂંપડી પાસે પહોંચે છે અને ઝૂંપડી પાસે પહોંચતાની સાથે જ તે ત્યાં જઈને જુએ છે તો એ ઝૂંપડીમાં એક જટાધારી કાળા કપડાં પહેરેલો માણસ તેમાં બેઠો છે અને બેઠો બેઠો તે કાંઈક યજ્ઞ કરી રહ્યો છે. ત્યારે આ દીકરી આ ઝૂંપડીમાં જઈ અને કહે છે કે આ ઝૂંપડીમાં કોઈ છે અને હું માર્ગ ભૂલી છું, મને કોઈ માર્ગ દેખાડશે ખરા? ત્યારે પેલો માણસ કે જે પોતાની આંખો ખોલે છે અને આંખો ખોલી અને સામે આ 10 વર્ષની દીકરીને જોઈને તે હસવા લાગ્યો અને હસતા હસતા મનમાં વિચાર કરે છે કે કેટલાય દિવસથી મારી આ સાધનામાં હું એમ વિચાર કરી રહ્યો હતો કે બાળકીનું કાળજું ક્યાંથી લાવવું અને તેની વિદ્યા કેવી રીતે કરું, પરંતુ આજે તો સામેથી આ દીકરી ચાલીને આવી છે, માટે મારું કામ થઈ જશે. અને પછી તે કહેવા લાગ્યો કે હા, હું તને માર્ગ દેખાડીશ, તું ચિંતા કરીશ નહીં. ત્યારે આ દીકરી મનમાં વિચાર કરે છે કે તારો માર્ગ દેખાડવા માટે તો હું આવી જ છું. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.